Ankleshwar સહિત ગુજરાત રાજ્યભરમાં સૂર્યદાદાના આકરા મિજાજ વચ્ચે નગરજનો પરસેવે નીતરી રહ્યા છે, ત્યારે પારાવાર ગરમી સામે શેકાઈ રહેલા Ankleshwar વાસીઓ માટે સ્થાનિક વહીવટી તંત્રની ઉદાસીનતા ઉડીને આંખે વળગી રહી છે. તંત્ર એ વસાવેલ યંત્રો તંત્રોનો ઉપયોગ કરે તે અત્યંત જરૂરી છે.
Ankleshwar સહિત Bharuch જિલ્લામાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન સરેરાશ 40 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે, જે Ankleshwar ના નગરજનો માટે વિક્રમ સર્જક પીડા સમાન સાબિત થઈ રહ્યું છે. હજુ તો હવામાન વિભાગના તજજ્ઞો વધુ 4 દિવસમાં તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી વધશે તેવી આગાહી કરી રહ્યા છે, ત્યારે ગરમીની પરિસ્થિતિ ઘાતક નીવડી શકે તેમ છે. આવી આકરી પરિસ્થિતિ વચ્ચે ધંધા રોજગાર અર્થે ઘરની બહાર નીકળતા વાહન ચાલકો ધગધગતા માર્ગો ઉપરથી અવરજવર કરવી પડી છે. તેવા સમયે સ્થાનિક વહીવટી તંત્રની જવાબદારી બને છે લોકોને રાહત મળે તે અર્થે કેટલાક પગલાઓ ભરે, પરંતુ Ankleshwar નગરપાલિકા હોય, નોટિફાઈડ વિભાગ હોય કે તાલુકાનું વહીવટી તંત્ર હોય, કોઈ તંત્રના તાંત્રિકો ટસથી મસ્ત થતા નથી. તાજેતરમાં અમદાવાદ તેમજ રાજકોટ પાલિકાના સત્તાધીશોએ વિવિધ વિસ્તારના ટ્રાફિક સર્કલો ઉપર ખાસ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી સર્કલ ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઉપર સતત પાણીનો આછો છંટકાવ થતો રહે, જેથી કંઈક અંશે વાહન ચાલકોને ગરમીમાં રાહત મળે તેવા પ્રયાસો કર્યા છે. જોકે Ankleshwar માં ઉલટી ગંગા વહે છે. Ankleshwar ની એક નામાંકિત કંપનીએ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને એક વોટર બ્રાઉઝર આપ્યું હતું, જે હવામાં પાણીનો છંટકાવ કરી હવામાં ધૂળના રજકરણો તેમજ વાતાવરણમાં ભેજની માત્રા વધારે છે. જોકે આ તાંત્રિકો Ankleshwar માં હવાના પ્રદૂષણની માત્રામાં ઘટાડો કરવા અને Ankleshwar માં પ્રદૂષણની માત્રા છુપાવવા તેનો ઉપયોગ કરતા આવ્યા છે. કેમ કે આ તાંત્રિકો ગરમીમાં રાહત સર્જાય તે માટે રોડ ઉપર પાણીનો છંટકાવ કે હવામાં આ વોટર બ્રાઉઝર થકી ગરમીમાં વાહન ચાલકોને રાહત સર્જાય તે માટે ઉપયોગ કરતા હજુ સુધી દેખાયા નથી. Ankleshwar માં હવા પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ એટલું વધ્યું છે કે સ્થાનિક ઉદ્યોગ નેતાગીરીએ આવી મશીનરીઓનો ઉપયોગ કરી પોલ છુપાવવી પડે છે. પરંતુ જો આકરી ગરમીના આ વાતાવરણમાં જો આવા વોટર બ્રાઉઝર થકી વાતાવરણમાં ટાઢકનો છંટકાવ થાય તો તે આશીર્વાદરૂપ અને પ્રશંસાને પાત્ર બને, પરંતુ આવી અપેક્ષા જાડી ચામડીના સ્થાનિક નેતાગીરી સામે રાખવી નિરર્થક બની રહે તેવી હાલ સ્થિતિ જોતા લાગી રહ્યું છે.